નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓ માટે અનોખું નોટબુક અભિયાન. નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવે તેમના કાર્યકાળની શુભ શરૂઆતથી જ સેવાભાવી અભિગમ અપનાવ્યો છે. પ્રમુખ પદ ગ્રહણ કરતી વખતે તેમણે ફૂલોના ગુલદસ્તા કે અન્ય ભેટના બદલે નોટબુક ભેટ આપવાનો અનુરોધ કર્યો હતો. તેમના આ સામાજિક અભિગમને ખૂબ સહારો મળ્યો અને વિવિધ વિસ્તારોમાંથી તેમને હજારો નોટબુક ભેટ સ્વરૂપે પ્રાપ્ત થઈ છે. આ તમામ નોટબુક હવે dediyapada વિસ્તારમાં રહેતા આદિવાસી સમાજના બાળકોને વિનામૂલ્યે આપવામાં આવી રહી છે. આજે dediyapada અને સાગબારાની શાળાઓમાં શરૂઆત થઈ છે. કુલ ત્રણસો એકવીસ શાળાઓમાં ભણતા ઓગણીસ હજાર ત્રણસો ઓગણીસ વિદ્યાર્થીઓને પંચોતેર હજાર છસો ચાર નોટબુકનું વિતરણ કરાયું છે. નોટબુકનું વિતરણ કાર્ય આગામી એક તારીખ સુધીમાં પૂર્ણ થશે. આ ક્ષેત્રમાં આવેલી શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓનું આર્થિક સ્તર નબળું હોવાને કારણે આવા સહયોગનો સીધો લાભ તેમને મળી રહ્યો છે. નોટબુક વિતરણ કાર્યક્રમ સ્થાનિક શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, ભાજપના કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. દરેકે આ પહેલની ખૂબ પ્રશંસા કરી અને ભાવિ પેઢી માટે શિક્ષણ સહાયરૂપ બને તેને નોંધપાત્ર ગણાવ્યું. અંતે નીલ રાવે જણાવ્યું હતું કે શિક્ષણ એ જ સાચો વિકાસ છે. જો આપણે બાળકોને જરૂરિયાતની શૈક્ષણિક સામગ્રી પૂરી પાડી શકીએ તો તેઓના સપનાને પાંખ મળી શકે છે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.